સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જે પરીક્ષામાં SURAT તાપી જિલ્લાના અંદાજિત ચૌદ હજાર વિદ્યાર્થીઓ નોંધાઈ ગયા છે. વહેલી સવારથી જ પરીક્ષા કેન્દ્ર ઉપર વાલીઓ અને વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષાની પૂર્વ તૈયારીઓ કર્યા હોવાથી પરીક્ષા આપવા માટે તેમના ચહેરા પર અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. સીબીએસઈ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આજથી શરૂ થઈ છે, જેમાં તેર હજાર પાંચસો વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ સારી રીતે આપી શકે, કેન્દ્રો ઉપર પહોંચે તેના માટે ટ્રાફિક નિયમનથી લઈ અન્ય બાબતોની પણ કાળજી રાખવામાં આવી. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા ઓગણીસ સેન્ટર પર યોજાઈ હતી. ધોરણ દસના સાડા છ હજાર વિદ્યાર્થીઓ, ધોરણ બારના સાત હજાર વિદ્યાર્થીઓ રહ્યા. Central Board of Secondary Education છોતેરમાંથી છપ્પન સ્કૂલના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ખાસ કરી એડમિટ કાર્ડ સાથે વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ અપાયો હતો. પ્રવેશવાની સાથે શિક્ષકો દ્વારા પણ તેમનું સ્વાગત કરાયું. વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ઇલેક્ટ્રિક ગેજેટ લઈને ન પહોંચે એની પણ ખાસ સૂચના આપવામાં આવી હતી.
मेरा नाम रचित चौधरी है। अम, आज एंटरप्रेन्योरशिप का पेपर था, काफ़ी अच्छा गया पेपर मेरा और पेपर काफ़ी इजी था, जैसा एक्सपेक्ट किया था उससे थोड़ा थोड़ा सा मुश्किल था, लेकिन ओवरऑल तो इजी ही लगा मेरे को।
जी, आज पेपर देने।
मेरा प्रिपरेशन काफ़ी अच्छा था तो उस वजह से भी ऐसा हुआ। बाकी
जी, आने वाले दिन में दूसरे एग्जाम है, किस तरह की तैयारी रहेगी आपकी?
जी, आने वाले एग्ज़ाम, अगले एग्ज़ाम बाईस तारीख को है, इंग्लिश के एग्ज़ाम है, उसकी भी प्रिपरेशन मैंने ऑलरेडी कर रखी है, लेकिन आने वाले का अप्रोच यही रहेगा मेरा कि ज़्यादा से ज़्यादा टाइम पढ़ाई को दूँ और अच्छे से पढ़ूँ और मार्क्स लेके आऊँ।
Bureau report, Channel Eye Witness, Surat.